Vadodara ના ગોત્રીમાં Well Square building છે, એમાં આગ લાગી છે. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. સાત લોકોને રેસ્ક્યૂ કરીને બહાર કઢાયા છે, જેમાં એક મહિલા પહેલા માળેથી નીચે પડતા જ ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. Vadodara માં આગ લાગવાની ઘટના, અફરાતફરીનો માહોલ, ઈજાગ્રસ્ત મહિલાને હાલમાં હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. ગોત્રીમાં વેલ સ્ક્વેર છે, એ બિલ્ડિંગ છે, એમાં આગ લાગવાની ઘટના, અફરાતફરી થોડા સમય માટે મચી ગઈ છે. એક મહિલા ઈજા પણ પહોંચી છે. આપ જોઈ રહ્યા છો, આગ લાગતા જ નુકસાનીની પણ ખબરો છે. સાત લોકોને અહીંયા રેસ્ક્યુ કરી બહાર પણ કાઢવામાં આવ્યા છે. એક મહિલા પહેલા માળેથી નીચે પડી ગઈ છે, એમાં ઈજા પણ પહોંચી છે. Vadodara ના ગોત્રીમાં વેલ સ્ક્વેર બિલ્ડિંગમાં આગ લાગી છે. આગ લાગતા અફરાતફરીનો માહોલ પણ સર્જાયો છે. શોર્ટ સર્કિટ છે કે કોઈ બીજું કારણ છે તે તપાસ બાદ ખબર પડશે, પરંતુ જે રીતે આગ લાગી છે, ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. આગ પર કાબુ પણ મેળવવાનો પ્રયત્ન થયો છે. રવિ જોડાય છે. રવિ, કઈ રીતે આગ લાગી? એક મહિલાને ઈજા પહોંચી છે, કોઈ મુસીબતમાં છે કે નહીં? કોઈ કેટલા લોકો ફસાયેલા છે, કોઈ જાણકારી રવિ?
બિલકુલ જનક, વાત કરવામાં આવે તો ગોત્રી વિસ્તારમાં આવેલ વેલ સ્ક્વેર બિલ્ડિંગમાં આગ લાગવાનો મામલો સામે આવ્યો છે, જેમાં ઇલેક્ટ્રિક મીટરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી અને તેના કારણે જોત જોતામાં આગ આખી બિલ્ડિંગમાં પ્રસરી ફરી, જેના કારણે બિલ્ડિંગમાં કેટલાક લોકો ફસાયા હતા. તેમાંથી એક મહિલાએ પોતાનો જીવ બચાવવા માટે બિલ્ડિંગના પહેલા માળેથી નીચે પડતા તેને ઈજા પહોંચી હતી અને ઈજા પહોંચ્યાથી તેને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી છે. સમગ્ર મામલામાં આગના જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને તેમને આગ પર કાબુ મેળવી લીધો છે. બિલ્ડિંગમાંથી સાત થી દસ જેટલા લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા છે. સદનસીબે આગ લાગવાની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, એટલે ફાયર બ્રિગેડ અને સ્થાનિક લોકોએ રાહતના શ્વાસ પણ લીધા છે. પરંતુ જે રીતના આગ લાગી તેના કારણે બિલ્ડિંગમાં રહેલું જે ફર્નિચર છે, લોકોની ઓફિસીસ છે, તેમાં મોટું નુકસાન થયું છે અને અત્યારે બિલ્ડિંગના જે ઇલેક્ટ્રિસિટી છે, જે કનેક્શન છે, તે પણ જીઈબી દ્વારા કાપી નાખવામાં આવ્યું છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર રવિ. તો Vadodara માં આપ જોઈ રહ્યા છો, આગ લાગતા અફરાતફરીનો માહોલ પણ સર્જાયો છે. સાત લોકોને રેસ્ક્યુ કરીને બહાર પણ કાઢવામાં આવ્યા હતા.